આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Valsad શહેર પોલીસમાં વિવિધ ગુનાઓમાં પકડાયેલા મુદ્દામાલના વાહનોનો ખડકલો થઈ જતા હવે આ વાહનોને ભિલાડ ખાતે ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાય સમયથી વલસાડ સિટી પોલીસ મથક બહાર મુદ્દામાલ વાહનો પડી રહેવાના કારણે ભરાવો થઈ જતા અહીં અન્ય વાહનો રાખવા મુશ્કેલીઓ ઊભી થઈ હતી અને સ્વચ્છતાનો અભાવ ઊભો થતાં અહીં જગ્યા ખુલ્લી કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી અને આજરોજ વલસાડ શહેર પોલીસ દ્વારા આ વાહનોને ભિલાડ ખાતે શિફ્ટ કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. Satyaday dot com, Valsad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.